જો મિત્રો આપણે આવી ગયા છીએ બાવળીયાળીધામ, ઠાકર બાપાના દર્શન કરી રહ્યા. પહેલાં આપણે જય ઠાકર બાપા, રક્ષા કરજો બાપા. મિત્રો, અને આ મિત્રો અહીંયા એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તી બનાવવામાં આવેલી છે. ને એવું માનવામાં આવે છે મિત્રો કે વડોદરાથી રહેવા રિયાભાઈ ભરવાડ નામના વ્યક્તિએ તે અગરબત્તી બનાવેલી છે. તો મારી સાથે તમે જોડાયેલા રહેજો. અને આ મિત્રો અગરબત્તીમાં જેમ કે જવ છે, તલ છે, ઘી છે, ગૂગલ છે, એવી બાવન જાતની સામગ્રીથી અગરબત્તી બનાવવામાં આવેલી છે અને ભક્તોને દર્શન કરવા માટે મૂકવામાં આવેલી છે. મિત્રો મારી સાથે તમે બનાવેલા રહેજો, તમને પણ અગરબત્તીના દર્શન કરાવીશ અને આપણે રિહાભાઈ ભરવાડનું ઇન્ટરવ્યૂ પણ લેજો. તો મારી સાથે તમે જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો તમે મારી સાથે અગરબત્તીના દર્શન કરો. આ છે મિત્રો એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તી. તો તમારે જાતે અગરબત્તીના દર્શન કરો મિત્રો. અને આ મિત્રો આમાં છે ને ઘ, જવ ને હવે બાવન જાતની સામગ્રીથી આ અગરબત્તી બનાવેલી છે. અને મિત્રો આ અગરબત્તી ચોવીસ કલાકમાં એકથી દોઢ ફૂટ લગી ચળકે છે. અને એવું માનવામાં આવ્યું છે કે નેવું દિવસ લગી આ અગરબત્તી આમનામ ચોવીસ કલાક એક ધારી સળગતી રહેશે અને એક દિવસમાં માત્ર એકથી દોઢ ફૂટ લગી સળગે છે, એટલે કે ત્રણ મહિના લગીને આ અગરબત્તી આમનામ સળગતી રહેશે મિત્રો. તો મારી સાથે દર્શન કરો અગરબત્તીના. તો મિત્રો ચાલો આપણે હવે થોડા ઘણા લોકોનું ઇન્ટરવ્યૂ લેવું અને મારી સાથે તમે જોડાયેલા રહેજો તો આપણે રિયાભાઈ ભરવાડનું પણ ઇન્ટરવ્યૂ લેશું. તો ચાલો આપણે હવે ઇન્ટરવ્યૂ તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો મારી ચેનલમાં તમે જોડાયેલા રહેજો મિત્રો.
અગરબત્તી વિશે કે બહુ સરસ કામ છે અને અહીંયા કામ એનું પ્રોત્સાહન સારું મળ્યું છે. બધા ભરવાડ સમાજ અમારા અહીં દર્શન કરવા આવે છે. બસ એટલું. જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય ઠાકર. બાકી તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે બધા લોકો છે અગરબત્તીના દર્શન કરી રહ્યા છે, બધા ઊભા છે. એમ કે છે કે વિહાભાઈ ભરવાડે અગરબત્તી બનાવી. તમને અગરબત્તી બનાવીને આમ કેવો આનંદ આવ્યો?
અમને તો ખૂબ આનંદ આવ્યો છે અને મોટી સંખ્યામાં અહીંયા ગોપાલક ભરવાડ સમાજ એકત્રિત થયો છે આ નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં, અને ખૂબ ઉત્સાહ છે લોકોમાં બધાને.
તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો તમને સારો લાગ્યો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ khodal darshan સાથે તમે જોડાયેલા રહો મિત્રો. તો હવે આપણે આગળના વિડીયોમાં મળશું, ત્યાર ત્યાં સુધી જય માતાજી, જય ઠાકર બાપા, જય ભોળાનાથને જય વીરાનાથને જય હનુમાન દાદા.